અને યુવાન મિત્રોને કહું કે ધંધામાં ખોટ આવી હોય ને, ભાગી ન જવું અને આપઘાતનો વિચાર ન કરવો. આપઘાતી મહાઘાત છે, મહાઘાતી મહાપાપ છે. મરનારી વ્યક્તિ મરી જાય છે, એની પાછળ જીવનારાની જિંદગી બેકાર થઈ જાય છે. અને કાંઈ ખાનગી ન રાખવું, ઘરમાં કહી દેવું કે ભાઈ આટલું મારાથી નુકસાન થઈ ગયું છે. અને મા બાપને કહું, નુકસાન થઈ ગયા પછી કાચનો સીમો ફૂટી જાય, રિપેર ન થાય. કટકા બારા નાખ્યા હોય વાડીમાં, કોઈ લાગે નહીં, એમને વેતા હોય બીજો લઈ લેવાય, બાકી સમજી લેવાય કે આપણા નસીબમાં નહોતું એટલે જતું રહ્યું છે. આ બહુ વિચારવાની વાત, આ બહુ વિચારવાની વાત. અટાણે વાત વાતમાં એક દી બેન દીકરીને મળવાનું મોડું થાય ને તો કે હું મરી જાઉં, પડી રહે ને સાનું મુની મરીને શું તારે મરી જાય, જાય સંતર વગાડતી. એના કરતા નિરાંત રાખીને 5 વર્ષ હાહુ ઠાકી જાય, 3 વર્ષ નણંદ હાય રેવી જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય, પણ નિરાંત રાખીને એટલું બધું શું છે? પણ જિંદગીમાં આપઘાતનો વિચાર ન કરવો. આજે એકનું એક સંતાન હોય, આપઘાત કરી જાય, એની દિશા શું થાય? એની વિધવા પત્નીની હાલત શું થાય? એના નાના નાના 2-3 છોકરાઓ એની હાલત શું થાય? એ દીકરીને કોણ ભણાવાય? એ દીકરીને કોણ ખ્યાલ રાખે? એ દીકરાને કોણ અભ્યાસ કરાવે? એ દીકરાને કોણ ધંધે ચડાવે? વિચાર કરજો મારા વહાલા મિત્રો, જિંદગીમાં આપઘાતનો વિચાર નહીં કરશો. આપ એક મહાન શક્તિશાળી જગતની માલિકો ઈશ્વરે તમને જન્મ આપ્યો છે, એટલે બરાબર જન્મને સફળતાપૂર્વક નિભાવજો. આવા કેટલાય પ્રસંગો દુઃખ સુખના જીવનમાં આવતા જ હોય, એટલે એવું વિચારવું નહીં. અને અટાણે એક બીજું હુળ ઊભું થયું, વાહે રહી ગયા, વાહે રહી ગયા. 20 વર્ષ પહેલા જુનાગઢ લઈ લીધું હોત ને કાળવા ચોકમાં, અરે એના કરતા રાજકોટ વયા ગયા હોત ને, આ વસંતભાઈની છે ત્યાં, હા 2 લાખની વાર જાય છે. તો એક જણો કે મુંબઈ વ્યા ગયા ને વિલે પાર્લેમાં 2 લાખની ફૂટ. તો એક જણો કે અમેરિકા વ્યા ગયો હોત ને ઈંચના ભાવ. તો આમથી એક ઊભો થયો, એ ભાઈ જાળવો, એ ભાઈ, એ જાળવો જાળવો. 170 વર્ષ પહેલા જૈનમાં હોત ને તો હરાજમાંથી નીકળી ગયા હોત. એના કરતા જ્યાં છે ત્યાં જલસો મારો, કામ ખૂબ કરો, ખર્ચ ઓછું કરો, મહેનત આખું ઘર કરો, સાદાઈથી રહ્યો, ઈશ્વરને આપવું પડે. અને માથે જતા એવું વિચારો કે મારી કક્ષા કરતા ઈશ્વરે મને વધુ આપ્યું છે, મારી કક્ષા કરતા ઈશ્વરે મને વધુ આપ્યું છે, મારી કક્ષા કરતા ઈશ્વરે મને વધુ આપ્યું. મારું નામ મનસુખ છે અને રિલાયન્સ વાળા ધીરુભાઈ છોકરાના મુકેશ, બેની રાશિ સિંહ એક થાય તો મારો જન્મ ન્યાનો થાય. હાસાન દીકરો થમા વાત તને કહું હાસું, તારું નામ એ માઇકલ ડબલ, તો તું ન્યાનો, આપણે બે ભાઈ ન્યાનો જન્મ હોય.
એના કરતાં આપણે સુખી છે. એના આમ રહેવાય? આમ ન રહેવાય ને, ભલે ને પૈસા થપા હોય, 7 8 તો 10 તો આમ 10 સોકી વીંધો થઈ ભાઈને દર્શન થાય. એના કરતાં આપણે ગમે ને હુઈ જાય, ગમે ને ભલે ને હાથ ફેરીને વ્યા જાય, કાંઈ ટેન્શન છે, ગમે ને હુઈ જાવ, એને હુવાય ક્યાંય? તો હંધાઈથી સેટિંગ આપણે ઈશ્વરે આપ્યું છે, હંધાઈથી સુખી આપણે છે. એ ક્યાં સુખી છે? તમારા મારા કરતાં એમપીના મજૂર સુખી છે. તમારે ભલે ગમે મગજમાં હોય, તમારી પાસે 10 લાખની ગાડી હોય, 20 લાખની ગાડી હોય, તમે ભાઈ મોટા કોન્ટ્રાક્ટર હો, ભલે 50 લાખની ગાડી હોય, કરોડની ગાડી હોય, મજૂર પાસે જઈને કહેવું પડે, હાલો સાઈડ ચાલુ કરવી છે. એ તેજસિંહ પાલસિંહ, હાલો ચાય બને છે, ચેઠ ચાય બને છે, એ ચા આપણે ત્યાં પીવું સાઈડ ઉપર. નહીં શેઠ, અમે ને મારી મિસિસ ચા પીને આવશું. અરે ભાઈ હાલે ઉતાવળ છે કે તો હું કાલે આવીશ. તમારી ગાડીને જો આમ બ્રેક મારવી પડે, હાલ હું બેઠો છું અહીં, જાવ ને. કોણ સુખી છે? તમારે ખેતર, કારખાને, ફેક્ટરીએ મજૂર આવે, બધા સમજી લેજો, બધા આ બધા મને અનુભવ છે. આપણી વાડીએ, ખેતર, ઓફિસે, ફેક્ટરીએ કે ઘેરે કામવાળી બાઈ ગમે આવે અને તમે એમ કહી દો, મજૂર આવે આપણે ત્યાં ફેક્ટરીએ અને એમ કહો કે આજ કામ નથી ભાઈ, આજ આપણે બંધ રાખ્યું છે. એક દોરાવાય એને નહીં થાય કેમ બંધ રાખ્યું એમ કે કાંઈ વાંધો નહીં, કાંઈ વાત. અને એ તમે એમ કહો કે આ ફેક્ટરી ચાલુ કરવી છે કે આ ખેતી ચાલુ કરવી છે અને વાવણી ચાલુ કરવી છે કે આજ નથી આવું, તો હાજે ના પાડવી છે, હાજે સમજો આમ જો તો કોણ સુખી છે? પણ <laughs> સુખી છે કોણ? તમને દંડલો પીલાના ગાડલામાં, મને દંડલો પીલાના ગાડલામાં એસી ટીસી ટીસી ચાલુ કરતો નીંદર નથી આવતી, અને ઓલા હાદરામાં તો હુતા છે ને વાડી પાસે નીંદર આવી જાય, ઘસઘસાટ સવારે ખટોરા ગમે એટલે હાલે, એને નીંદર ન ઉઠે. તો કોણ સુખી છે? સંતોષી નર સદા સુખી છે, સંતોષી નર સદા સુખી છે. તમારા અને મારા જીવનમાં સંતોષ હોવો જોઈએ. આ બેનુંને વિચારવા જેવું. આપણે આદમીને 4-5 જોડ કપડાં હોય તો એક વાર હવ્યું જાય, બેનોને 50 જોડ કપડાં હોય, ઓલા એંગલમાં ટીંગાડ્યા જ કર્યા હોય, ઓલા ઘૂસતા ઘાલી ઘાલીને આમ આમ આમ, અને ટીકડા નાખી દીધા હોય ચારે કોર. અને એમાંય હસબન્ડને એના મિસિસ નીકળે કાપડ બજારમાંથી, ડ્રેસ ભાળી જાય, એ ઊભી રાખો, એ તમને કહું ઊભી રાખો, જનાવર જેવા સમજે જ નહીં કોઈ રીતમાં. કે શું છે કે પેલો ડ્રેસ લેવો, કે હજી પમદી લીધો છો, લેવો છે બોલો. તો ઓલો કે લ્યો આ ઊભી રાખી જા લઈ આય, એ પાછો લઈ આવે. પસા હો જો હું ના જ પડતો, કપડાં લેવાની મારી ના જ નથી હો. સારા લ્યો, સુંદર લ્યો, સ્વચ્છ લ્યો, કિંમતી લ્યો, ફાટલા લ્યો માં, અને ટૂંકું શિવાળોમાં આમ ટૂંકું શિવાળે ને પછી વાહે ખેંચા રાખે, એના કરતાં વેચનો પટ્ટો ચોંટાડી દો ને.
હાથે કરીને આ દેશ મર્યાદાનો છે, આ દેશ રામ અને સીતાનો છે. માયા દેખાડતા હતા, દેહ નહોતા દેખાડતા. આ દેશ મર્યાદાનો છે. આ વિચાર. અને બીજું મારું કહેવાનો હેતુ એ છે કે 50 જોડ કપડાં હોય તો કપડાં લઈ અને પછી ડિઝાઇન ફરી જાય. ડિઝાઇનરો તો ફેરવા જ કરતા હોય. 2 વર્ષ થાય એટલે કે આ ન ચાલે, એટલે શું કરે? એ ગાભા દે એલ્યુમિનિયમના ઠોસરા લે અને એલ્યુમિનિયમ ઠોસરાનો કોથળો ભરીને કપાટમાં ચડાવી દે. એવા વેસ્ટ પૈસા તમારા પતિ પાસે ખર્ચ નહીં કરાવો. મારી પ્રાર્થના સાથે વંદના છે આ દેશની દીકરીઓને, બહેનોને, માતાઓને કે તમારે જોતું હોય એથી બે જોડ વધુ લ્યો. ઓવર કપડાં ખરીદીને એક એક પાંચ પાંચ જોડ પહેરાય અને કડક હાડી એકાદી વાર પહેરે, ઘરસોળો 60-70 હજારનું ઘરાળ ઘરાળ થતું, વજનદાર છે, પણ તે શું કામ લીધું? અને હવે તો આ કેમેરાવાળા મિત્રોને વંદન છે, એ કેમ લગ્ન થાય છે, બ્રાહ્મણ કેમ નથી થતા? ના, તમે અમને હાંસવી રાખો તો તમને વંદન છે. કેમેરાવાળાને મસ્કરી જરા નથી કરતો, પણ તમને મારી એક પ્રાર્થના તો છે જ. તમે ફોટા પડાવો પ્રિવેડિંગના, મર્યાદામાં જેટલા ફોટા પડાવતા હોય, તમે મારા ભાઈ છો, સર મારા સર સમાન છો, બેન ભાઈના ફોટા પ્રિવેડિંગના પડાવો. 50,000ના લાખના જેટલા થતો એનું કરો, એ વાંધો નહીં. પૈસાવાળાને અમુક વધારે લ્યો તે તમારું હુતી આવશે ને એનું તે હુતી આવશે, પણ એવા ફોટા પડાવો કે મા બાપને સગા સંબંધી જોઈ શકે, કોઈને શોભ ન થાય એવા મર્યાદામાં રહીને ફોટા પડાવો. ફોટા પડાવવાની મારી જરાય ના નથી. વિદેશમાં ઠેઠ પડાવવા જાય, જવું જોઈએ, પૈસા હોય તો જવાય, એમાં કઈ ના નથી. ત્યાં ઊંચા ડુંગરામાં ચડી જાય, અણીવાળા ડુંગરામાં મોટા મોટા સડા પહેરીને રૂસડાવાળા, અને હા આટીએ સડી જાય એવા ફોટા પડાવે આમ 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 આમ. અને પાછા એકાદા બે ફોટા કેડી બાંધ્યા હોય, આપણે આમ જઈને અંદર પ્રવેશમાં એક બે બાંધ્યા હોય, ત્યાંથી જ આપણને થાય વાંધો પડી જાય. અટાણથી માથાકૂટ હાલે છે, એમાં કેમ થાય? હવે 400 મહિને પાછો વાંધો પડે, વાંધો પડે એટલે હું ઓલી છોકરી કે કોક કોક લાગત નહીં, પપ્પા શું છે ન ચાલે, મને એને વિચારો સેટ નથી. તો પપ્પાને માં બી આવી જાય તો એના કરતાં સારું મળી જાય ભાઈ. ત્યાં મને દુઃખ છે.
ભાઈ ને બેનને બેયને મારી મસ્કરી કરવાની વાત જરાય નથી. નુકસાનીને રસ્તે જઈ રહ્યા છીએ, હૃદયમાં દુઃખ લાગે છે. ઘણા બધા બીજા સમાજના મિત્રો મને મેણું મારે છે કે તમે પૈસામાં ખૂબ આગળ છો, તમે ખૂબ કમાવશો, ખૂબ તમે દેશ વિદેશમાં છો, પણ વધુ વધુ છૂટાછેડા મને કે તમારામાં થાય છે. ત્યારે શરમથી માથું નીચું નમી જાય છે. એટલે મારી દીકરીઓને થોડું કહું છું અને છોકરાઓને કહું છું, થોડું કમાઈ ગયા હોય ને, આપણે સંબંધ કર્યો થોડુંક ભીનેવાન હોય, વાઇટ ગોતવાની મહેનત ન કરવી. આ દેશમાં ગુણની પૂજા થાય છે, રૂપની પૂજા નથી થતી. ગુણ હશે તો તમારું કુળ તારવા વાળી લક્ષ્મી તમારે આંગણે છે, એને બરાબર જાળવીને રાખજો. ગુણની પૂજા થાય છે, રૂપની પૂજા નથી થતી. અને બીજી વાત, હવે એ ફોટા પાડ્યા હાથ હાથ ફૂટના, એ કાતરવા કેમ? વૈશમાંથી કાતરો તો આનો સોટલો અને ખંભે સોટ્યો હોય, આપણને થાય સોટલાવાળો છોકરો લાગે છે. અને આમ કાતરો તો આ એનું મોઢું અહીં કને સોટ્યું તો આપણે બે માથાળી દીકરી લાગે છે. એટલે મસ્કરી મારી જરાય નથી. મારો કહેવાનો હેતુ છે, ખૂબ ફોટા પડાવો, ખૂબ તમે પ્રિવેડિંગમાં સારા સુંદર સ્વચ્છ ફોટા પડાવો, પણ એવા નબળા ફોટા ન પડાવો કે જે મા બાપને જોવાથી પણ શોભ થાય, એવું નહીં કરો. એવું તો આપણે તો આ બાજુ કરતા નથી, તો હજાર ગાવ શેતાની વાત હોય, અહીંની તો ક્યાં વાત છે. <laughs> આગળ વાત કરું તો વાત એવી છે, ભોજા ભગતની વાત મારે એટલા માટે કરવી છે, અને મારી બેનું દીકરીઓ બેઠી છે, ભાઈઓ બેઠા છો, એટલે એક વાત એ કરવી છે. દીકરા બેટા બહુ તારા વખાણ કર્યા, હવે બંધ રહે. એટલે છોકરા લાઈટ ક્યાં બહુ જરાક તમે જોજો, બાળક છે ને ઈશ્વરનું રૂપ છે. ઘરમાં આપણે દીવો કર્યો હોય, ઘીનો દીવો કર્યો હોય, તેલનો દીવો કર્યો હોય, ગાંઠલેટનો કર્યો હોય, દીપક છે ને ઈશ્વરનું રૂપ છે, બાળક ઈશ્વરનું રૂપ. બાખોડિયા બેઠા તો હતું બાળક, તમે જોજો દીવા બાજુ જાય, બેનું બાઈનું ખબર છે દીવા બાજુ જાય, અરે તરત જ મમ્મી થોડી નહીં જા બેટા, અરે નહીં જા, જો દીપક દીપક દીપક, જો અગ્નિ છે દાજી જાય છે બેટા. એ પાછું લે, પાછું છોકરું બાખોડિયા બેઠા થતું, પણ એકવાર એની હાળાની આંગળી અડાડી દો ને આમ જાય કોઈ દી. પછી ચાર આંગળનું પગથિયું ઘરનું હોય અને બાળક આમ રીસડિયા પર થતું થતું જાય ત્યાં તો આખું ઘર થોડી નહીં જા બેટા ગબડી જઈશ ગબડી, પણ એકવાર એને આમ પડી જવા દ્યો ને રિપેર થઈ જાય. એ તો હા, આભલ બોબલ પરદા મોટી કરો, આ કેમ સેટિંગ આવશે? અને તમે જોજો, આ નાનું છોકરું હુવાયરું હુવે નહીં, આ તો હજાર ગાવ સેટાની વાત છે બેટું. આ નાનું છોકરું હુવાયરું હુવે નહીં, આનું આ 18-20 વર્ષ થાય ઉઠાડી ઉઠે નહીં. એની માં આમ સેદાર ખેંચે, સાદર ખેંચે, ઉલી આમ ઉલો આમ ખેંચે, હુવાર્યો ને. અરે છોકરા ઉઠ, અરે ઉઠ, તારો પપ્પા ખામે વ્યા ગયા, ઉઠ ઉઠ બેટા, તું દિવસ ઉગીને એટલે ચડ્યો, ઉઠ. ભલે ને ઉગ્યો ક્યાં મારા હાટુ ઉગ્યો, હુવાર્યો નહીં. 5 મિનિટ મમ્મી, 5 મિનિટ, 5 મિનિટ શું થઈ જાય? મારો બાપુ 88માં ગુજરી ગયા, હજી બીક નથી ગઈ એની. તમે મોકે આપી ગયા તરત જ નોખા થઈ જાવ, કેમ બીક લાગે? બાવી બાવી વર્ષ ભેગા રહ્યા, બાપો ખાલી હેઠેથી એમ મારને એમ કે ને હજી ભાઈ નથી ઉઠ્યો તો ભાઈ દાદરા ઉતરતો હોય, એટલી બીક હતી. કાયમ હુરાપુરા બાપાને કેવું, માતાજીને કેવું, અમારા ઘરમાં કાયમ એક ધખનાર દેજો, એક ધખનાર દેજો, એક ધખનાર દેજો. એક વડીલ હશે ને મા કે બાપ તો કંટ્રોલમાં રહેશે બધું. આ તો ધખનાર જ નથી જોતા. નહીં ચાલુ. એક લગ્ન થયા ને એક મહિનો થયો તો બાઈ ઉતાવળી મને થાવ, એ હસબન્ડ જુદું ક્યારે થવાનું છે, અલગ ક્યારે થવાનું, નોખું ક્યારે થવાનું? ઓલો કે પણ થાવ નહીં, એક મહિનો થયો, આપણે વાત શું હતી? તો નિર્ણય કરી લે આજ સુધીમાં, આ સાંજ સુધીમાં નિર્ણય કરી લે, બસ હા કે ના. એક મહિનો ભેગા રહ્યા, એમાં ફરવા ગયા નોખું, બસ એમાં આવી ગયું. લગ્ન થઈને ફરવા જવું પડે છે ને, અમે સીધા લગ્નથી સીધા ખેતે. બોલો, એ ફરવા ન્યા, હાલો માંડવી ઉપાડવી, હાલો ઘઉં વાટવા, હાલો પરબાર સીધા ભકું કરડે. આણું વળીને આવી નવા લુગડા હોય તો ભકું છોડી જાય માલિકોરામાં, શેરી કોઈ કુવલનું હો, અને ઢાંઢા હાંકવાના હાલરું પૂછો વડીલો ને, હાલરું હાંકવાનું ઠેસર નહીં. ઓહો, એ દિશા શું થાય? એ તો મને એમ થાય છે કે એ જે મોટી ઉંમરના મા બાપ છે ને એને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો, મશીનની જેમ કામ કર્યું હો. થાકવા પણ નહીં, બોલો થાકવાની એને ખબર જ નહીં. રાતના 12 વાગ્યા સુધી બાપો વવલાવે, થોડોક પવન ઉપડ્યો છે મનસુખ, શું કરશું બાબુજી? મણો વાવલવા તણી ભાઈ ને તણી બાયું, હાલો રાતી હો, અને હાથી હોય બે ત્રણ. હાલો આપણને તો એમ થાય, મને તો અટાણે મને એમ થાય કે આ તો સપનામાં જીવું છું, શું છે એમ. કેટલું પણ રાતના 12 વાગ્યા સુધી કામ કરવું ને સવારે ચારે ઉઠવાનું, દી ઉગ્યા પછી શું ઉઠવાનું હોય. અટાણે આપણે લગભગ સૂર્યવંશી જેવું મીણું થવું, સૂર્યવંશી આમ સહી એ નહીં, આમ સૂર્ય ઉગ્યા પછી ઉઠીએ એટલે હવે આપણે નોખા સૂર્યવંશી કહેવાય, ઉલા નહીં. ઉલા તો આખી સમાજ હોય સૂર્યવંશી, એ એની હારે હરખામણ નથી. આ તડકો બારીમાં હું હરવા આવે ને તો ઉઠે. હું તડકો આવ્યો? તડકો નહીં, 10:30 થયા. નાનું છોકરું હુવે હુવે નહીં, મોટું થઈ ઉઠે ઉઠે નહીં, પાછું નોખું થયેલું હુવે નહીં. આ તો હજાર ગાવ શેઠની વાત છે, આની વાત નથી ભાઈ, ખરેખર આ તો પલ્લા માથેની વાત છે. નોખું થાય એટલે પોતે હુવા જાય તો ઓલું બાયનું હોય, ઉઠો પીડાસ ગયા માર જેવા. અને ભેગા હોય ને, ભેગા આપણે પરિવાર પહેલાં બે ભેગા રહેતા, ભેગા રહીએ ને એટલે અમુક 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 બેનો આમ ગણતરી કરે. નાના છોકરાને દૂધ, તે તો દૂધ દૂધાણું ખૂબ ને, એટલે દૂધ બધાને પાવાનું હોય તાળી તાળી. હવે આપણે અમુક છોકરાને ન હતું હોય તો ઓલી બાઈ શું કે, આલા આઠાના પીઝા આપણા ભાગનું, નકર મોટીનો પીઝા. પણ એને હદે છે, આને હદતું નથી, આના નકરું આધણું જ રહેશે, નકામ નકામી કાત વધશે આને. હવે એ આધણું એટલે પાણી જાવ, કપડામાં પાણી હોહરું નીકળે બેટા. એ લીલું લીલું લીલો કલર હોય એનો. એક દોરાવા ખોટી વાત નથી હો, હાસ્યની પાછળ મારી એક દોરાવા ખોટી વાત નથી, વાત હાવ સાચી જ છે. અને એ આપણી માએ એટલા હેરાન થઈ થઈ અને મોટા કર્યા છે આપણને. આજ એ કેટલાય છોકરા મા હારે બોલતા નથી, વિચાર તો કરો, કેટલાય બાપ હારે બોલતા નથી. મા બાપ હારે હાળા ખહુર અબુલા કરે. બોલો, પૂરું કરી નાખ્યું ને તારી ભાભી આવ્યા પછી મા બાપ હારે પૂરું કરી નાખ્યું તો બહુ સુધારો થયો. લે, અને એક બીજું બેઠા સોલ કહું, જેની ભેગા મા બાપ હોય ને આપણે પૂછીને કોની ભેગા મા બાપ છે, તો જે બાઈ ભેગા મા બાપ હોય ને એ બાઈ આવે બારી ઘરમાંથી. મનસુખભાઈ, મા બાપ મારી ભેગા કોઈ ન રાખ્યા. મેં કીધું રાખી લ્યો, તમારા ભાઈ મૂંઝાઈને બેસી ગયા, તેનાથી જ કાંઈ ન કહેવાય મારે રાખવા એમ. મારા ભાઈને ધક્કો થયો છે ને, પણ મારા ભાઈને જ ન કહેવાય ને મા બાપ ભેગા રાખો એમ. મેં કીધું રાખી લ્યો, બટકું રોટલો ખાઈને પીડા રહે દાદરા હેઠે, નહીં ભારે પડે કાંઈ. જેની ભેગા મા બાપ હોય, યુવાન મિત્રો બેનોને ખાસ કહું, જેની ભેગા મા બાપ હોય, બે ત્રણ ભાઈઓ હોય તો મા બાપ તો એક ભેગા હોય. જેની ભેગા મા બાપ હોય કોઈ આપણને પૂછે કોની ભેગા મા બાપ છે, તો તમારે એમ કહેવાનું મા બાપની કૃપા છે, મા બાપે અમને ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ, મા બાપે અમને ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ, એમ કહેવાનું. મા બાપ તો પેલા હતા, આપણે પછી પ્રગટ્યા છીએ. એટલે વિચારવાનું, પેલું તીર્થ મા બાપ. આ બેન ન ગયું, માના જ્યાં જ્યાં પગલા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. થાય માના પગલા થાય સારું થાય, પણ આપણી માના પગલા ઘીરે હોય તો, નકર આ માનો આવે. આ લાલ કે ભાઈ વૈંદ્રા, આપણી માં જો આપણે આંગણે હોય રાજી તો ખોડિયાર રાજી થાય, તો બ્રહ્માણી રાજી થાય, તો ઉમા રાજી થાય, તો મોગલ રાજી થાય, તો મોમાઈ રાજી થાય. આપણી માં રાજી. ડુંગરાવાળી રાજી કરવા જાઓ પેલા ઉમરાવાળી રાજી જોઈએ. અરે બદ્રી કેદાર જાઓ કે દત્ત ભગવાનને જાઓ, ગમે ત્યાં જાઓ, બ્રહ્માને, વિષ્ણુને, કૃષ્ણને, રામને, શ્યામને, ઘનશ્યામને, રામાપીરને રાજી કરવા હોય તો પેલા આપણો બાપ રાજી હોવો જોઈએ. પેલા આપણો બાપ રાજી હોય તો એ બાપ રાજી થાય. આ તો મારા મા બાપ હારે બોલે નહીં અને ગંગાજીને હુરનારાયણને જળ ચડાવે, ટાઢા પાણીમાં કડિયામાં ઉતરી જાય. હે હુરનારાયણ, હે હુરનારાયણ, હે હુરનારાયણ. હુરનારાયણ કે ઘીરે જા કપલીન, ત્યાં બાબા પૂજીને પાણી પા, અહીંયા અમે ગોઠવી લઉં. દુઃખ સાથે મારે કહેવું પડે, વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકવા, અમે વૃદ્ધાશ્રમ હકાલી છે, અમને ખબર છે, વૃદ્ધાશ્રમમાં મૂકવા આવે અને જેટલી ઊંચા વિચારવાળી વ્યક્તિની વાતો થાય ઈવડાઈ હો. અમે સુધરી ગયા છીએ. કોઈના હું કોઈ ધર્મના વખાણ નથી કરતો, કોઈને ખરાબ નથી કહેતો, પણ આખા હિન્દુસ્તાનમાં મારા ખ્યાલ પ્રમાણે, મને બીજી ખબર નથી, મારા ખ્યાલ પ્રમાણે ક્યાંય મુસલમાનનો વૃદ્ધાશ્રમ હજી મેં જોયો નથી. તમારે તપાસ કરવાની શું, મારા ખ્યાલ પ્રમાણે નથી. અને આપણે જ્યાં જોઈને વૃદ્ધાશ્રમ ન્યાય ફૂલ, એ ફૂલ, જગ્યા નથી, અમે ના પાડી નથી ભાઈ, એક રાખી લ્યો, તારે હું તમારા પપ્પા થાય. અમે પાગલ આશ્રમમાં કરી છે ને સાવરકુંડલામાં, અટાણે 65 બહેનો છે અને 10 વર્ષથી અમે વેતું કર્યું છે. એટલે 10 વર્ષથી વેતું કર્યું છે ને, એટલે શું થાય છે કે વિવેક જોશીની દવાથી 10 વર્ષમાં 117 વ્યક્તિ હાજી થઈ અને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. આમ વૃદ્ધાશ્રમના અને પાગલ આશ્રમના બે કાર્ડ છે. કોક દી આટો માર્યો, ફાળો કરવા હાટું નથી દીધા, વળી નકરી એમ કહેતા છે મારો દીકરા સડાવ્યા આપણને. અમે પૈસા માગવા ક્યાંય જાતા નથી વસંતભાઈ, દીએને ના પાડતા નથી, પૈસા વિના હાલે એમ નથી, અમે પોષ વિના લેતા નથી ને એમ કે સાવકાન દીકરા નથી. ખુલ્લી વાત.